નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસાના ઝેરડા ગામે રબારી સમાજના સુધારણાલક્ષી બંધારણ અમલમાં. દુધેશ્વર મહાદેવના મંદિરે સમાજના અગ્રણી અને સમાજે અમલમાં મૂક્યા નવા નિયમો. પ્રસંગમાં અમલ અને પ્લાસ્ટિકની બોટલ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. લગ્નમાં મહેંદી રસમ, પ્રી વેડિંગ શૂટ તેમજ welcome પીણા, ડીજે પર પ્રતિબંધ. લગ્નમાં પડલામાં પણ ચાર જ દાગીના મૂકવા, એ પણ 6 તોલાની મર્યાદામાં જ મૂકવાના તેમજ લગ્ન પ્રસંગમાં આવનારને વળતું ઓથમણી કરાવી કે લેવી નહીં. લગ્નમાં પત્રિકા ન છપાવવી, એની જગ્યાએ ડિજિટલ પ્લેટફોર્મનો યુઝ કરવો તેમજ લગ્નમાં બે મીઠાઈ સાથે અન્ય પાંચ વસ્તુઓ જમવામાં રાખવી. લગ્નમાં ભાડેથી કપડાં લાવી પહેરવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ધાનેરાના વેપારી સાથે હની ટ્રેપની ઘટના, એક મહિલા સાથે ચાર લોકો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. મહિલા સાથે અન્ય ચાર લોકોએ ભેગા મળી પ્રેમજાળ ફસાવ્યો હતો અને વેપારી વિડીયો વાયરલ કરવાની સાથે બળાત્કાર કરવાની વેપારીને અપાઈ ધમકી. વેપારી પાસેથી બ્લેકમેલ કરીને અગાઉ પણ 2.50 હજાર રૂપિયા કઢાવ્યા હતા, ત્યારબાદ ફરી 10 લાખની કરાઈ હતી માંગ. ગઈકાલે રાત્રે પણ વેપારીને ધમકાવી મારામારી કરી રૂપિયા આપવાની કરાઈ હતી માંગ. સમગ્ર મામલે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા તપાસ શરૂ કરતી ધાનેરા પોલીસ. banaskantha જિલ્લામાં આજે વહેલી સવારથી જ ગરમીનો પ્રકોપ જોવા મળ્યો છે. સવારના સમયે તાપમાન 29.4 ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે બપોર સુધીમાં તાપમાન 40 ડિગ્રી સુધી પહોંચી શકે છે. હવામાન વિભાગે આગામી 2 દિવસ માટે વરસાદની આગાહી કરી છે. 28 મેના રોજ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. 29 મેના દિવસે પણ છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આગામી ખરીફ ઋતુમાં મગફળીના પાકમાં સફેદ ધેણ અને મુંડાના અસરકારક નિયંત્રણ માટે ખેડૂતોએ કેટલાક મહત્વના પગલાં લેવા જરૂરી છે. ખેડૂતોએ ઉનાળામાં ઊંડી ખેડ કરવી જોઈએ. આનાથી જમીનમાં રહેલા કોશેટા અને સુષુપ્ત અવસ્થામાં રહેલા પુખ્ત કીટકો બહાર આવશે. સૂર્યતાપ તેમજ પરભક્ષીઓથી તેમનો નાશ થશે. સાંજના સમયે ખેતરના શેઢાપાળા પરના ઝાડને હલાવીને ઢાલિયાને કેરોસીનવાળા વાસણમાં એકત્ર કરી નાશ કરવો જોઈએ. રાત્રિ દરમિયાન પ્રકાશ પિંજર ગોઠવવાથી ધેણના ઢાલિયા કીટકો આકર્ષાશે. આ રીતે એકત્ર થયેલા કીટકોનો નાશ કરી શકાય છે. મુંડાના નિયંત્રણ માટે બ્યુવેરિયા બાસિયાના અથવા મેટારિઝિયમ એનિસોપ્લી પાવડર એરંડીના ખોળ સાથે જમીનમાં આપવાની ભલામણ છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
palanpur સિટી યુનિટમાં કંપની કમાન્ડર તરીકે ફરજ બજાવતા સ્વ પ્રકાશચંદ્ર દરજીના પરિવારને હોમગાર્ડ કલ્યાણ નિધિ સહાય આપવામાં આવી છે. જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડે મૃતક જવાનની પત્ની સુશીલાબેન દરજીને રૂપિયા 1.55 લાખનું ચેક સુપરત કર્યો હતો. આ ઉપરાંત મહિલા હોમગાર્ડ સભ્ય કંચનબેન પરમારના સંતાનને અભ્યાસમાં સારા ટકા મેળવવા બદલ રૂપિયા 5,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવી હતી. જિલ્લા કમાન્ડન્ટે તેમને પણ એક ચેક અર્પણ કર્યો હતો. deesa તાલુકામાં ભોયણમાં આવેલા શનિધામ મંદિરે વૈશાખ વદ અમાસના દિવસે શનિદેવની જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શનિધામ મંદિર deesa અને આસપાસના વિસ્તારમાં શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. દર શનિવારે અહીં હજારો ભક્તો દર્શન કરવા આવે છે. ભક્તો ભગવાન શનિદેવ અને હનુમાનજી મહારાજને તેલ, ફૂલ, કાળા તલ અને કાળા અડદ સહિત પ્રસાદ ચડાવે છે. તેઓ પોતાની મનોકામના પૂર્ણ થવાની પ્રાર્થના કરે છે. અંતે ગુજરાતની 8327 ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. મુદત પૂર્ણ થઈ ગઈ હોય અને લાંબા સમયથી પેન્ડિંગ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખોનું એલાન કરાયું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે 22 જૂને મતદાન યોજાશે અને 25 જૂને મતગણતરી હાથ ધરાશે. 2 જૂને ચૂંટણી અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવશે. 9 જૂન સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. 10 જૂને ફોર્મની ચકાસણી કરાશે અને 11 જૂન સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ 1.30 કરોડ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. palanpur ખાતે ભારત વિકાસ પરિષદ પશ્ચિમ ઝોન ઉત્તર ગુજરાતમાં પ્રાંતનો તારીખ 24 અને 25 મેના રોજ 2 દિવસીય અભ્યાસ વર્ગ યોજાયો હતો, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા રાજ્યમાંથી 78 પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સંગઠન મંત્રી સુરેશજી જૈન, નેશનલ કન્વીનર સંસ્કાર મુકેશજી જૈન તેમજ રાષ્ટ્રીય પેટ્રન સેવા SS મંથાજી ખાસ ઉપસ્થિત રહી કાર્યકર્તાઓને સંપર્ક, સેવા, સંસ્કાર, પર્યાવરણ, મહિલા સહભાગિતા જેવા વિષયો પર સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમને ક્ષેત્રીય અધ્યક્ષ LR જાજુજીએ ડિઝાઇન કર્યો હતો અને તેનું સંચાલન ક્ષેત્રીય મડા સચિવ વિનોદજી લાઠિયાએ કર્યું હતું. ક્ષેત્રીય જોઈન્ટ સચિવ, પ્રાંતીય અધ્યક્ષ અને પ્રાંતીય સચિવ મળીને સમગ્ર કાર્યશાળાનું આયોજન કર્યું હતું. ભારત વિકાસ પરિષદ પાલનપુરની બંને શાખાના કાર્યકર્તાઓ તમામ સુવિધા પૂરી પાડી કાર્યક્રમને સફળ બનાવ્યો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
નગરપાલિકાના વહીવટ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. deesa શહેરમાં રેન બસેરાના નિર્માણ માટે ફાળવવામાં આવેલી ગ્રાન્ટમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો સાથે deesa શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર અને deesa પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસે નગરપાલિકાના અણઘડ વહીવટ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત સરકાર દ્વારા deesa નગરપાલિકાને 10 રેન બસેરા બનાવવા માટે કુલ રૂપિયા 36,50,000ની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. જો કે કોંગ્રેસના આક્ષેપ મુજબ આજ દિન સુધી એક પણ રેન બસેરાનું નિર્માણ થયું નથી. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા ધારાસભ્યોને આપવામાં આવતી ગ્રાન્ટમાંથી પણ રેન બસેરાના નામે ફાળવવામાં આવેલ ગ્રાન્ટનો ઉપયોગ અન્ય હેતુઓ માટે કરવામાં આવ્યો હોવાનું અને જે સ્થળોએ બાંધકામ દર્શાવવામાં આવ્યું છે ત્યાં વસવામાં કોઈ પણ બાંધકામ થયું ન હોવાનું કોંગ્રેસ આગેવાનોએ જણાવ્યું હતું. વધતી જતી ગ્લોબલ વોર્મિંગની અસર વાતાવરણમાં જોવાઈ રહી છે, જેના કારણે અતિશય ગરમી તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી banaskantha જિલ્લામાં પડી રહેલી કાળઝાળ ગરમીના કારણે પ્રજાજનો પણ આકુળ વ્યાકુળ બની ગયા છે. વહેલી સવારથી ગરમીનું પ્રમાણ વધતા ખેતીકામ કરતા ખેડૂતો માટે પણ મુશ્કેલીઓ ઊભી થઈ છે. જેમાં મંગળવારની વહેલી સવારે deesa નું તાપમાન 31.4 ડિગ્રી નોંધાયું છે, જે બપોરના સમયે 41 ડિગ્રી પાર પહોંચી જતા આકરી ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. ગરમીના માહોલ વચ્ચે ખેતીની સિઝન પણ આવતા ખેડૂત વર્ગ માટે ગરમી મુસીબત મૂકી રહી છે. આ અંગે કેટલાક ખેડૂતોએ જણાવ્યું હતું કે આવી ગરમી સિઝન પહેલી વાર જોઈ છે. ખેતીનું કામ પણ થતું નથી અને 11 વાગે અને હથિયાર હેઠા મૂકી દેવા પડે છે. મહેસાણાની દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકો માટે મહત્વનો નિર્ણય લીધો છે. ડેરીએ દૂધના ખરીદ ભાવમાં 10 રૂપિયાનો વધારો કર્યો છે. હવે દૂધનો ભાવ 820 રૂપિયાથી વધીને 830 રૂપિયા પ્રતિ કિલો ફેટ થયો છે. આ ભાવ વધારાથી દૂધ ઉત્પાદકોને વાર્ષિક 48 કરોડ રૂપિયાનો ફાયદો થશે. ડેરી સાથે જોડાયેલા 5 લાખથી વધુ દૂધ ઉત્પાદકોને આ નિર્ણયનો લાભ મળશે. છેલ્લા 4 વર્ષમાં દૂધના ભાવમાં 14મી વખત વધારો થયો છે. 4 વર્ષ પહેલા દૂધનો ભાવ 650 રૂપિયા હતો. આ સમયગાળામાં દૂધના ભાવમાં કુલ રૂપિયા 180નો વધારો નોંધાયો છે.